નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છવ્વીસ જૂન બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. સફેદ તલની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજી અંદર જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બે હજાર પૂરા. બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર ઇઠ્ઠોતેર એસી ઇઠ્ઠોતેર. જોઈ લ્યો, બે હજાર ના અઠ્ઠોતેર એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી માં જાય. બે હજાર અઠ્યાસી બોલવું કોઈને? બે હજાર અઠ્યાસી માં રામદેવ લે.
ભાઈ, આ સફેદ તલનો ભાવ બે હજાર ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટી. બે હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો એકદમ ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. બે હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ આ સફેદ તલના, જોઈ લો ક્વોલિટી. હમ હમ બે હજાર અઠ્યાસી ભાવ, જોઈ લો ક્વોલિટી. હા ભાઈ, કાંઈ ઘટે નહીં. આ વકલ હે આખો.
ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ખરું છે પાંત્રીસ મુકુંદ લોકો ઓગણીસ પાંત્રીસ ઓગણીસ
ભાઈ, આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં બહુ માલ હે ભાઈ, જોઈ લો ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ.
પાકા કરી લીધા હતા એને.
જો ભાઈ, ક્વોલિટીમાં બહુ માલ હે ભાઈ, ઓગણીસ પાંત્રીસ ભાવ. આ વકલ ત્રીસ કટ્ટાનો
ચાલીમાં સરદાર. હાલે ઓલું ત્રણસો માં ક્યાં ગયો?
ભાઈ, સોળસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો આ સફેદ તલના. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં બહુ માલે ભાઈ, સોળસો ને ચાલીસ રૂપિયા ભાવ આ સફેદ તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, સોળસો ને ચાલીસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટીમાં બહુ માલ, સોળસો ને ચાલીસ ભાવ આનો આજનો.
અડસઠ રૂપિયા બે હજાર ને અડસઠ માં લે હરિકૃપા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ બે હજાર ને અડસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો હા ભાઈ, જોઈ લો એકદમ વ્હાઇટનેસમાં પણ સારા ને ચોખ્ખા હે ભાઈ. બે હજાર ને અડસઠ રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો બે હજાર ને અડસઠ રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. આ વકલ હે ભાઈ. ભાઈ, આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને પંચાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો ઓગણીસો ને પંચાણું રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, ઓગણીસો ને પંચાણું રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની સફેદની ક્વોલિટીમાં સારો ભાઈ. વકલ પણ મોટો તેત્રીસ કટાનો.
અઢાર પિસ્તાલીસ માં લખો ભાઈ.
ભાઈ આ સફેદ તલનો ભાવ અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માવો માલે ભાઈ, અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ. જોઈ લો તલની ક્વોલિટી, અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ.
પંચાવન સાઠ પાંસઠ એસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું નેવું ઓગણીસ નેવું માં મૂકવા.
ભાઈ આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માવો માલે ભાઈ, જોઈ લો, ઓગણીસો નેવું રૂપિયા.
ચૌદસો પૂરા.
જોઈ લો ક્વોલિટી. હમ ઓગણીસો નેવું રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો ભાઈ તલની ક્વોલિટી, ક્વોલિટી માવો માલે ભાઈ, જોઈ લો, ઓગણીસો નેવું ભાવ આનો આજનો. જોઈ લો
પચાસ ચાલીસ ચૌદસો ચોરાણું રૂપિયામાં લખભાઈ એમાં દીપેશ આરા ઓગણીસ ચોરાણું.
ભાઈ, ઓગણીસો ને ચોરાણું રૂપિયા ભાવ થયો આ સફેદ તલનો ભાઈ. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો, ઓગણીસો ને ચોરાણું રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો, ઓગણીસ ચોરાણું ભાવ થયો આનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, ઓગણીસો ને ચોરાણું રૂપિયા ભાવ આનો આજનો આ સફેદ તલના. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને છ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો, ઓગણીસો ને છ્યાસી રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ઓગણીસો ને છ્યાસી રૂપિયા ભાવ સફેદ તલના ભાઈ. ક્વોલિટી માલ સારો ભાઈ એમ તો જોઈ લો, ઓગણીસો ને છ્યાસી રૂપિયા ભાવનો આજનો.
સો ઉપર બોલવું એ બોલજો, નકર જવા દો. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું નેવું ઓગણીસો ને નેવું રૂપિયા. ઓગણીસો ને નેવું
ભાઈ આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને નેવું રૂપિયા થયો ભાઈ. જો ભાઈ ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો, ઓગણીસો ને નેવું રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, જો ભાઈ ક્વોલિટીમાં ઓવો માલે, ઓગણીસો નેવું રૂપિયા ભાવ. જોઈ લો આનો ક્વોલિટી, આ વકલ આખો
પચાસ જાડો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી એસી ચોરાસી પંચોતેર નેવું બાણું ચોરાણું છન્નું બે હજાર જાડો ઓગણીસ અઠાણું માં ઓગણીસ અઠાણું મારા
ઓગણીસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો ભાઈ આ સફેદ તલનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, એકદમ ચોખ્ખા તલે ભાઈ, જોઈ લો, ઓગણીસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો, ઓગણીસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો ક્વોલિટી તલની, ક્વોલિટી માલ પણ સારો હે ને ઓગણીસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો. આ વકલે આખો.
એ તો હું ખબર નથી પડી. હા સિત્તેર એસી નેવું સત્તર સોળ નેવું સોળ લેવું ના છૂટા તમે સત્તરસો પાંચ દસ પંદર વીસ લે ખાતા દસ સત્તર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસમાં જાય સત્તર ત્રીસમાં
ભાઈ આ સફેદ તલનો ભાવ સત્તરસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ હે ભાઈ, જોઈ લો. સત્તરસો ને ત્રીસ રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, જોઈ લો. સત્તરસો ને ત્રીસ રૂપિયા ભાવ આ સફેદ તલના, જોઈ લો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. ના વકલ હવે આખો
પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ સોળ ચાલીસ પચાસ પંચાવન સાઠ પચાસ
ભાઈ. સોળસો ને પચાસ રૂપિયા ભાવ થયો આ સફેદ તલનો ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. સોળસો ને પચાસ રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. સોળસો ને પચાસ રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. ને હોલ કટાનો વકલ હે
કોઈને સત્તરસો
ભાઈ. આ સફેદ તલનો ભાવ સોળસો ને દસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. સોળસો ને દસ રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો. સોળસો ને દસ રૂપિયા ભાવ આનો, જો ક્વોલિટી આની ભાઈ. આ સફેદ તલનો ભાવ સત્તરસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. સત્તરસો ને દસ રૂપિયા ભાવ આ સફેદ તલના, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, સત્તર દસ ભાવ આ વકલ ભાઈ.
હે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પિત્તેર એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી ઓગણી અઠ્યાસી લખભાઈ મૂકો.
ભાઈ આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને અઠ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ઓગણીસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ઓગણીસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટી માલ પણ સારો ભાઈ એમ તો. ઓગણીસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. ભાઈ આ સફેદ તલનો ભાવ અઢારસો રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. અઢારસો રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. અઢારસો રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો ક્વોલિટી, અઢારસો રૂપિયા ભાવ.